અહીંયા ઘરેથી મેડમનો ફોન આવ્યો છે કે શું રસોઈ કરવાની છે. ભાણાભાઈને જ પૂછી તો તમે આ પાણીપુરીનું પાણી હોય તો કેટલું પી જાઓ?
2 લીટર વયું જાય.
2 લીટર?
2 લીટર પી.
બ્લચ કલેચ હે. 50% જેવી આપણે ખીચડી થઈ ગઈ છે અને અહીંયા ભૂંગળા સરસ મજાના તળાઈ રહ્યા છે. એને આ વખતે દોરીવાળા લીધા છે પહેલી વાર. ફાવી ગઈ દોરી બાંધતા? ઓકે, કઈ ના, એક આઈડિયા તો દેવો પડે, એવું ચાલે તો નહીં.
નથી આઈડિયા.
હે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ vlog માં. અને આજે છે તારીખ 22 જૂન 2024 ને શનિવાર. બધાને જય હનુમાન દાદા. તો જોઈ લો, સરસ મજાની સવાર થઈ ગઈ છે અને સૂર્યનારાયણ દેવ બસ પોતાના દર્શન દેવા જઈ રહ્યા છે. અને આ છે સુંદર મજાનો એટમોસ્ફિયર. અત્યારે સવારના વાગ્યા છે 7 અને અમારા આરવભાઈ તૈયાર થઈ રહ્યા છે, સ્કૂલે જવાનું છે. અને આજે સેટરડે યુનિફોર્મમાં. આરવભાઈ, ગુડ મોર્નિંગ. જો આરવભાઈ શૂઝ પહેરી રહ્યા છે. એને આ વખતે દોરીવાળા લીધા છે પહેલી વાર. ફાવી ગઈ દોરી બાંધતા? ઓકે, કઈ વાંધો નહીં. તો ચાલો આરવને સ્કૂલે મૂકી આવીએ, પછી તમને મળીએ. જો બા જાય છે આજે મંદિરે, પૂનમ છે એટલે દર્શન કરવા માટે. હાલો બા, જય સ્વામિનારાયણ. ઓકે. અત્યારે આપણે આવ્યા છીએ મંદિરે અને સરસ મજાના દર્શન કરી લીધા છે. અને આજે છે પૂનમ, એટલે તમને મેં ઘનશ્યામ મહારાજના દર્શન કરાવ્યા છે બધાને. ચાલો, જય સ્વામિનારાયણ, જઈએ સીધા દુકાને. પહોંચી ગયા છીએ દુકાને અને અત્યારે અમારા બાજુવાળા ભાણાભાઈ અમારા પાણીપુરી ચેલેન્જ વાળો વિડીયો જોયો ને મને કે તમે ખાલી આટલું આટલું પાણી પીવો છો. મેં કીધું તમે કેટલું પાણી પીવો છો? હાલો ભાણાભાઈને જ પૂછી તો તમે આ પાણીપુરીનું પાણી હોય તો કેટલું પી જાઓ?
2 લીટર વયું જાય.
2 લીટર?
अरे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता।
2 લીટર પી જવાનું.
અને પૂરી કેટલી ખવાઈ જાય?
પૂરી નહીં બહુ, પૂરી 10-15 પર પાણી ફૂલ જોઈ.
પાણી ફૂલ જોઈ, કઈ વાંધો નહીં. જો અત્યારે આ દેશી જુગાડ ચાલુ છે. આ શેના માટે ચાલુ છે ખબર છે? આ બાટલાને ફ્રીજની જરૂર ન પડે એટલે ઠંડુ કરવાનો દેશી જુગાડ ચાલુ છે.
ઠંડો કરવાના.
અહીંયા જોઈ લો આ કઈ રીતે કરે છે ઠંડુ. આ જે રહીને મોનોપોલી આ સુરેન્દ્રનગર પૂરતી જ હતી, પણ હવે તમને બધાને કહી દઉં છું, આ ભાણાભાઈ વાડલાના છે અને વાડલાની અંદર આ ફેમસ છે આ જગ્યા. આ જોઈ લો, ભાઈ ભાઈ, હવે આ ઠંડુ રહે ને કેટલા દી? આખો દી ઠંડુ રહેશે અને હજી પાછું પાણી છાંટવાનું.
આખો દી ઠંડુ, હા.
ભાઈ ભાઈ, પાણી છાંટ છાંટ કરવાનું.
અરે, પાણી છાંટ છાંટ કરવાનું.
तू साला भोला दिखता है लेकिन है एकदम होशियार हो।
મૂળ આપણે ફૂલોને જેમ પાણી છાંટી, એમાં કાપડને તમે બોટલ ભરતો વીંટળતો ને પાણી છાંટો એટલે ઠંડે ઠંડુ રે રાખે. હાલો હવે ચાની રાહ જોવી છે, ચા આવે એટલે ભાણાભાઈની આ ચા પીવાની થાય છે. હા ભાઈ, ફોન કરી દીધો ફાઇનલી. આ નવગણભાઈ ચા લઈને આવી ગયા ગરમા ગરમ. ભાણાભાઈ, પૈસા કોણ આપશે?
આપણે આપણે.
હા હા, આજ ભાણાભાઈ ચા પીવડાવવાના છે. આજ તો હોનાનો હુરજ ઉગી ગયો છે કાકા. આજ આ ભાણાભાઈ ચા પીવડાવે છે.
असंभव, असंभव।
જોઈ લો, ગરમા ગરમ ચા આવી ગઈ છે. તો હાલો હવે ભાણાભાઈની ચા આજે પી જ નાખી. હવે ચાની ચુસ્કી, ચાય પે ચર્ચા હો જાય.
ચાની ચુસ્કી, ચાય પે ચર્ચા.
અને ગરમી સખત છે ભાણાભાઈ, વરસાદનું શું થશે?
વરસાદ હજી નહીં આવે 10-15 દી.
હજી 10-15 દી નહીં આવે. કઈ વાંધો નહીં, હાલો ચા પી લઈ.
ચાલો.
તમે આવ્યા? હે
મારી પાસે ગંદે ગંદે વાગે છે, તમારી પાસે સરસ પકડશે એમ.
એમ?
હા.
ઓકે, સ્કૂલે હોલિડે છે ને આજે?
હા.
કઈ વાંધો નહીં. તને સ્કૂલમાં કઈ રીત રોવેશ તું? હે, તને સ્કૂલ નથી ગમતી?
ના.
જવું પડે હો બેટો સ્કૂલે. સ્કૂલે તો જવું જોઈએ ને. હે, સ્કૂલે જવાનું.
તમે અહીંયા કરો ને, આ નાનું છે, આ મોટું છે, યા કરો ને.
બિસ્કિટ ખાધા ને? ભાઈવા તને? ઓકે, ચલો બાય બાય કહી દે બધાને. અહીંયા કેમેરામાં બાય બાય કહી દે. અહીંયા ફોનમાં જો, ફોનમાં બાય બાય.
Bye bye.
આમ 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 હાથ ઊંચો કરીને બાય બાય.
બાય.
બ્લચ કોલેજ.
હા.
હે,
હા.
વાગ્યા છે 12:20 અને આવી ગયા છે ઘરે ને હવે બેસી જઈએ જમવા. આજે શનિવાર હોય એટલે આરવને વહેલા લઈ આવ્યા હોય સ્કૂલેથી, એટલે આજે વહેલા જમવા બેસી જઈ. હાલો બા, બેસી જવું છે ને જમવા? શું છે જમવામાં એ જોવાનું છે, જોઈ લે. ચાલો, શું છે જમવામાં? જમવામાં છે ગવાર બટેકાનું શાક, દાળ અને કેરી, ભાત, રોટલી. હાલો જમી લેવું છે ને? બાને આજ પગ દુખાય છે, આજે બા નીચે ઉતર્યા હતા એટલે. હે, આજે મંદિરે દર્શન કરી આવ્યા ને પૂનમના? હે, અહીંયા ઘરેથી મેડમનો ફોન આવ્યો છે કે શું રસોઈ કરવાની છે, શું કરવાનું છે?
ખીચડી તમારે આઈને વઘારવાની છે.
મારે આવીને વઘારવાની છે?
લો, આ આવડતું હોય ને એનો આ ગેરલાભ છે, કઈ વાંધો નહીં.
सह लेंगे थोड़ा सा।
વાગ્યા છે રાતના 8:30 અને આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને ઘરે જોઈ લો, તૈયારી થઈ ગઈ છે બધી. ભાખરી ને ખીચડી બાફી નાખી છે અને આ બધા વેજીટેબલ્સ મારા માટે સુધારીને રાખ્યા છે. તો લાવ્યો છું, શું લાવ્યો હોઈશ કહી દે.
ખબર નહીં શું છે.
કંઈક તો અનુમાન મારવું પડે ને.
પનીર.
હે?
પનીર.
પનીરને ત્રણ ઓપ્શન આપું, ચાલો. પેલું ખોટું, પનીર. Second chance. આ ખીચડી સાથે ખવાય એવી વસ્તુ છે.
મોબાઈલ ખબર. પાપડ.
પાપડ એ ખોટું. Last chance.
નથી આઈડિયા.
ના, એક આઈડિયા તો દેવો પડે, એવું ચાલે તો નહીં.
સેવ.
હે?
સેવ.
ખીચડી હારે સેવ ખવાય?
अरे मुझे चक्कर आने लग गया अब।
તો ખબર નહીં, મકાઈ.
અરે આપણે મકાઈ ખોટું છે. આપણે લાવ્યા છીએ ભૂંગળા, લાવ્યા છીએ. બધું ખોટું પડી ગયું છે. ભૂંગળા લાવ્યા છે. જોઈ લો, આ આરવ અને ધ્વનિત રમી રહ્યા છે. કઈ ગેમ રમો છો?
રોબ્લોક્સ.
આરવ અને ધ્વનિત રમી રહ્યા છે રોબ્લોક્સ, વેરી ગુડ. અને પાંડા એઝ યુઝ્યુઅલ આરવ પાસે છે. વાગ્યા છે 8:45, તો ચાલો બેસી જઈએ જમવા. પણ જમવા પહેલા બનાવવાની છે ખીચડી. ચાલો બનાવી નાખીએ. ચાલો, આપણી ખીચડી બનવાની શરૂઆત થઈ ગઈ છે અને અહીંયા જોઈ લો, સરસ મજાના ભૂંગળા પણ તળાઈ રહ્યા છે. તો ચાલો, આખી ખીચડી બની જાય પછી બેસી જઈએ જમવા. 50% જેવી આપણી ખીચડી થઈ ગઈ છે અને અહીંયા ભૂંગળા સરસ મજાના તળાઈ રહ્યા છે. તને શું ભાવે? આવા લાંબા ભૂંગળા ભાવે કે ઓલા રમકડા નાના નાના આવે એ ભાવે?
ના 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 ના.
નાના નાના, ઓકે. તમને કયા રમકડા ભાવે છે તે કોમેન્ટ કરજો. ચાલો, હવે આ બધા વેજીટેબલ્સ આની અંદર આપણે એડ કરી નાખ્યા છે. બટેકા, કેપ્સિકમ, કોબી, આદુ, લસણ, મરચાં અને ટમેટા. તો આ બધા મસાલા પાકી જાય પછી આપણે ફાઇનલ કેવી ખીચડી બની છે તમને બતાવું.
10, 9, 8, 7, 6.
આજે દુબે જો જાયમો હોય, હા હા, સિક્સ ઉપર સિક્સ મારે છે અને હા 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 હા, જમાવટ પાડતી છે. જોવી હવે 200 પહોંચી શકે છે કે નહીં ઇન્ડિયા. દુબે અને હાર્દિક પાંડ્યા બે રમી રહ્યા છે. ઇન્ડિયા બાંગ્લાદેશની અત્યારે વર્લ્ડ કપ મેચ ચાલુ છે અને ખરેખર શિવમ દુબે તો આઉટ થઈ ગયો, પણ હાર્દિક પાંડ્યા સુપર રમી રહ્યો છે. અને અત્યારે રૂમમાં જ બેઠા છે જમવા, કારણ કે બહાર સખત બફારો છે. જોઈ લો આખું સેટઅપ, હું, આરવ, કૃષ્ણા, બધું સેટઅપ અહીંયા જોઈ લો કરીને બેસી ગયા છે જમવા માટે. અને અહીંયા જોઈ લો, સરસ મજાનું ટીવી ચાલુ છે. તો ચાલો જમીન પાછા મળીએ તમને. તો વાગ્યા છે રાતના 10:30 અને આજના vlog ને આપણે અહીં જ એન્ડ કરી છે, કારણ કે અત્યારે ઇન્ડિયા અને બાંગ્લાદેશની મેચ ખરેખર જામી છે, એટલે મેચ જોઈ લઈ. તો અમારા vlog ગમતા હોય તો વિડીયોને લાઇક અને શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કાલનો vlog જોવાનું ભૂલતા નહીં. કાલે આવવાનો છે સુપર સન્ડે vlog. તો ચાલો મળીએ કાલે, ત્યાં સુધી અમને રજા આપો. ગુડ નાઇટ, thank you, આભાર, બાય.